વિષ્ણુપાદાગ્ર સંભૂતે ગંગે ત્રિપદ ગામિની ધર્મદ્રવ્યેતિ વિખ્યાતમ પાપમ મે હર જાહ્નવી. શ્રી ગણેશાય નમઃ. તપો ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીએ દિન મહિમામાં. આજે તારીખ થઈ રહી છે 14મી મે 2024. આજનો વાર બની રહ્યો છે મંગળવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે વૈશાખ સુદ સાતમ. આજનું નક્ષત્ર એટલે પુષ્ય નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે ગંડી યોગ બની રહ્યો છે. આજનું કરણ એટલે ગરજ કરણ ને આજની રાશિ એટલે કર્ક રાશિ. આજના દિવસના સૂર્યોદયની વાત કરીએ તો આજે સવારે 6 કલાક અને 4 મિનિટે સૂર્યોદય છે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7 કલાક અને 5 મિનિટે છે. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો શુભ મુહૂર્તમાં અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 10 મિનિટે પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 2 મિનિટ સુધી અભિજીત મુહૂર્ત રહેશે. વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક અને 48 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 38 મિનિટ સુધી વિજય મુહૂર્ત રહેશે. આ ઉપરાંત રાહુ કાલનો સમય બપોરે 3 કલાક અને 54 મિનિટથી પ્રારંભ કરી સાંજે 5 કલાક અને 33 મિનિટ સુધી રહેશે. આજે ગંગા સાતમ છે. ગંગા પૂજનનો આજે મહિમા રહેલો છે. ગંગા અવતરણ દિવસ પણ આજે કહેવામાં આવે છે. આજે વૃષભ સંક્રાંતિ સાંજે 5 કલાક ને 54 મિનિટે રહેશે, જે પુણ્યકાળ 11 કલાક ને 30 મિનિટથી પ્રારંભ કરી સાંજે 5 ને 54 મિનિટ સુધી આજે સંક્રાંતિ પુણ્યકાળ છે. આજના દિવસની વિશેષ ઉપાયની વાત કરીએ તો આજે કેસરના જળથી શ્રી યંત્રરાજની પૂજા કરવી શુભ અને મંગલકારી માનવામાં આવશે. આપનો દિવસ શુભ મંગલકારી સાબિત થાય એ જ અભ્યર્થના. આજે બસ અત્યારે બસ આટલું જ. જય ભવાની.